સુરતમાં વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલનું સો ટકા પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ ફેબ્રુઆરી માર્ચ બે હજાર ચોવીસ પચીસની બોર્ડની પરીક્ષાનું સો ટકા પરિણામ આવ્યું છે. માઘવ એજયુકેશન ટ્રસ્ટ સંચાલિત વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કુલ-મોરથાણાનું, જેમાં પાંચ વિદ્યાર્થીનીઓએ એ વન, પંદર વિદ્યાર્થીનીઓએ એ ટુ, ત્રેવીસ વિદ્યાર્થીનીઓએ બી વન, ત્રેવીસ વિદ્યાર્થીનીઓએ બી ટુ પર્સન્ટાઇલ રેન્ક મેળવ્યા છે. તો આચાર્ય શ્રી ગીતાબેન બડઘાએ વધુમાં જણાવ્યું હતું કે વાલી અને વિદ્યાર્થીઓના સતત સંપર્કમાં રહી અને વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ પરિણામ સુધી પહોંચાડવાનું શક્ય બન્યું છે. વધુમાં તેમણે શિક્ષકો અને વિદ્યાર્થીઓની આયોજનબદ્ધ તૈયારીઓ તેમજ આ સર્વશ્રેષ્ઠ પરિણામ માટે શિક્ષકો અને વિદ્યાર્થીઓની સતત કરાયેલી સખત મહેનતને જવાબદાર ગણાવી છે. જો શાળામાં સામાન્ય પ્રવાહની વાત કરવામાં આવે તો પ્રથમ નંબરે હુમર કેશા, ત્રીજા નંબરે સિદ્ધપરા વિશ્વા, પાંચમા નંબરે ભલાળા નિધિનું પરિણામ આવ્યું છે. તો શાળામાં કોમર્સ પ્રવાહમાં પ્રથમ નંબરે પટેલ સૃષ્ટિ, ત્રીજા નંબરે વડાલિયા મહેક અને પાંચમા નંબરે સોજિત્રા આયુષી છે. શાળામાં આર્ટ્સ પ્રવાહમાં પ્રથમ નંબરે હડિયા તાનિયા, ત્રીજા નંબરે કળથિયા પલ, પાંચમા નંબરે ઘુઘારી રિયા, બીજા નંબરે ગોંડલિયા પ્રિન્સી, ચોથા નંબરે ભાખર ઋતુ, બીજા નંબરે ભિંગરાડિયા પલસિન, તો ચોથા નંબરે પટેલ વિધિ, સાડિયા જીયા, ફરી એકવાર બીજા નંબરે બોરડ પ્રથા અને ચોથા નંબરે ઘરસનિયા કૃતિનો સમાવેશ થાય છે. તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓને શાળા ટ્રસ્ટ મંડળના આધ્યાત્મક એવા દેવચંદભાઈ સાવજ, કિશોરભાઈ સાવજ, અરવિંદભાઈ ભલાળા, વૈશાલીબેન ગોધાણી અને બંને આચાર્ય બહેનો શ્રીમતી ગીતાબેન બડઘા અને શ્રીમતી રેણુકાબેન સિંઘે અભિનંદન પાઠવ્યા હતા અને તેઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
આપનું નામ?
મારું નામ પટેલ સૃષ્ટિ ધર્મેન્દ્રભાઈ છે. હું વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું. અત્યારે મારો ટ્વેલ્થ કોમર્સની મેં એક્ઝામ આપી છે, એમાં મારા ninety nine point fifteen P R હતા. ને મારું કહેવું એવું છે કે try plus try plus more try and plus support is equal to result. Thank you.
દીકરા, આપનું શું રિઝલ્ટ આવ્યું છે અને આનો શ્રેય આપ કોને આપો છો એ વિશે પણ કહો.
હું શ્રેય મારા મેમ જાગૃતિ મેમ, જિજ્ઞેશ સર અને મારા ટ્વેલ્થ કોમર્સનો ફૂલ સ્ટાફ છે એમને આપું છું કે એમને મને એટલો સપોર્ટ કર્યો એટલે હું આજે આ સ્ટેજ ઉપર પહોંચી છું.
દીકરા, આપ કેટલા કલાક ભણતા હતા જેને કારણે આપ આટલું સારું રિઝલ્ટ આપ મેળવી શક્યા છો?
હું એમ તો હવે સવારે ત્રણ વાગે ઉઠીને જ રીડિંગ કરતી હતી ને હું સ્પોર્ટને પણ ટાઈમ આપતી હતી, માઇન્ડ ફ્રેશિંગ બધું જ કરતી હતી હું.
આપ જ્યારે આટલું સારું રિઝલ્ટ લાવ્યા છો, આપ કેટલા વર્ષોથી વિશ્વ ભારતીમાં ભણતા હતા અને આ સ્કૂલ પ્રત્યે તમને કેવો લગાવ છે અત્યારે?
હું ખાલી લાસ્ટ ટુ યર્સથી જ ભણતી હતી. મારા ટેન્થનું રિઝલ્ટ થોડુંક વીક હતું એટલે મેં સ્કૂલ ચેન્જ કરવાનું કર્યું હતું. એટલે મેં વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલના રિવ્યૂ સારા જોયા હતા એટલે મેં અહીંયા એડમિશન લીધું ને મને એનું રિઝલ્ટ મળ્યું છે. આજે મારો એ વન છે, જે ટેન્થમાં નહોતો મારો.
આપ શું આગળ જઈને બનવા માંગો છો?
મારે યુપીએસસીની એક્ઝામ આપવી છે, એટલે આઈ આઈએએસ ઓફિસર બનવું છે મારે. હું કરીશ ઈ.
આપ અહીંયા જ્યારે આવ્યા ત્યારે ભૂતકાળની સ્કૂલ અને અહીંયા બેમાં આપને શું તફાવત દેખાયો?
તફાવત તો બહુ મોટો છે. હું હમણાં એક્સપ્લેન ના કરી શકું એટલે, કેમ કે અહીંયા સપોર્ટ બહુ મળે છે. રિઝલ્ટ તમે સપોર્ટિવ બહુ થઈ જાઓ એમ.
આ બે વર્ષમાં અહીંયા આપ ભણ્યા, તમારો સૌથી સર્વશ્રેષ્ઠ શિક્ષક સ્કૂલનો કયો?
જાગૃતિ મેમ છાસતિયા.
આપ તમારા જેવા જે વિદ્યાર્થીઓ છે, જે આવતા વર્ષે આ પરીક્ષાઓ આપવાના છે, એને શું મેસેજ પાઠવશો?
તમે જેટલું સ્ટડીઝને ટાઈમ આપો, થોડોક માઇન્ડ ફ્રેશિંગ જરૂરી છે. તમે ખાલી સ્ટડી ઉપર નહીં, તમે થોડોક સ્પોર્ટ ઉપર થોડુંક માઇન્ડ ફ્રેશ કરો અને પછી વાંચો.
બજાવી રહી છું. આજ રોજ જે ધોરણ બારનું સાયન્સ અને કોમર્સ તેમજ આર્ટ્સનું જે પરિણામ બોર્ડનું જાહેર થયું છે, એમાં વિશ્વભારતીનું પરિણામ સો ટકા છે, જેમાં પાંચ દીકરીઓ એ વન અને ઓગણીસ દીકરીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે.
મેડમ, આટલું સારું રિઝલ્ટ આપણે ઘણા વર્ષોથી લાવી શક્યા છે, આની પાછળનું મુખ્ય કારણ શું છે?
આટલા શ્રેષ્ઠ પરિણામ માટે સૌથી અગત્યનું અને મહત્ત્વનું જે યોગદાન છે એ અમારા શિક્ષકોનું રહ્યું છે. શિક્ષકો દિવસ રાત જે વિદ્યાર્થીઓ પાછળ આયોજનબદ્ધ મહેનત કરી રહ્યા છે, એના કારણે નબળામાં નબળા વિદ્યાર્થીને પણ વગર ટ્યુશને ખૂબ સુંદર પરિણામ અને ધ્યેય સુધી પહોંચાડવા માટે અમો સક્ષમ બનીએ છીએ.
પણ આપણે એવી કઈ એજ્યુકેશન પદ્ધતિ આપણે અમલમાં મૂકી છે જેને કારણે આપણે આટલા અંતરિયાળ વિસ્તારમાં પણ આટલું સારું રિઝલ્ટ લાવી શક્યા?
એજ્યુકેશન પદ્ધતિમાં કહેવાય છે કે પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ. જેટલું પુનરાવર્તન કરવામાં આવે, એ પછી લેખનનું હોય કે વાંચનનું હોય, વધારે પડતું પુનરાવર્તન કરાવવાથી બાળકનું દ્રઢીકરણ મજબૂત થાય છે અને એમને લખેલું વાંચેલું સારી રીતે યાદ રહે છે. તો અમો આ પદ્ધતિને ફોલો કરીએ છીએ કે જેમાં મેક્સિમમ એમને પેપર પ્રેક્ટિસ આપવામાં આવે છે કે જેથી કરીને એઓ સારા પરિણામ સુધી પહોંચી શકે.
આપણે ગર્લ્સ હોસ્ટેલની સાથે આપણે આ સ્કૂલ ચલાવીએ છીએ, તો આપ કેવી રીતે આ બંનેઓને મેનેજ કરો છો ને આટલું સારું રિઝલ્ટ લાવી શક્યા છો?
અમને ખુશી છે કે અમે અપડાઉનની સાથે હોસ્ટેલ પણ ચલાવીએ છીએ, કારણ કે હોસ્ટેલમાં રહેવાથી સૌથી મોટો જે ફાયદો છે દીકરીઓને, એના જે ડાયવર્ઝન કેન્દ્રો છે, એમના ધ્યાનને વિકેન્દ્રિત કરનારા જે તત્વો છે, પરિબળો છે, જેમ કે મોબાઈલ, નેટવર્કિંગ દુનિયા અને બાહ્ય જે આકર્ષણો છે એનાથી દૂર રહી અને માત્ર જેમ અર્જુન પક્ષીની આંખ જ જોયા કરી અને પોતાનું લક્ષ્ય સાધતો હતો, તેવી જ રીતે આ દીકરીઓ પણ માત્ર અને માત્ર અભ્યાસમાં તલ્લીન રહી અને એમના સારા પરિણામો પ્રાપ્ત કરે છે.
આપ આ સ્કૂલને કઈ ઊંચાઈએ લઈ જવા માંગો છો?
ઊંચાઈઓમાં તો રાજ્ય, નેશનલ, ઇન્ટરનેશનલ લેવલ સુધી અમે ગયા જ છીએ, પરંતુ હજી પણ ગુજરાતના ટોપરમાં વિશ્વભારતી પોતાનું નામ ચમકાવે એવા પ્રયત્નો અમારા છે, હતા અને રહેશે. અને અમે એવી કોશિશ કરીએ છીએ કે ટૂંક સમયમાં વિશ્વભારતીની તમામ દીકરીઓ, ચાહે એ સાયન્સ હોય, કોમર્સ હોય, આર્ટ્સ હોય કે પછી ધોરણ દસ હોય, એ ગુજરાત નહીં ને ભારતમાં પણ વિશ્વભારતીનું અને ગુજરાતનું ગૌરવ વધારે એવા અમારા સૌના પ્રયાસ છે.
અંતમાં આપ આપના વાલીઓને અને સુરતના શહેરીજનોને શું મેસેજ પાઠવશો?
સુરતના શહેરીજનો અને વાલીઓ માટે એટલું જ કહેવું છે કે વિશ્વભારતી આજીવન તમારા માટે છે. સાંપ્રત સમયમાં વાલીઓ દીકરીઓને લઈ અને ઘણી બધી મૂંઝવણો અનુભવતા હોય છે, તો એમની આ તમામ મૂંઝવણોનો અંત અમારું જે આ માઘવ એજયુકેશન ટ્રસ્ટ છે, દેવચંદ દાદા, કિશોર સર, બલાડા સર, વૈશાલીબેન અને અમારા તમામ શિક્ષકોની ટીમ આપની દીકરીઓના સર્વાંગી વિકાસ અને સારા શ્રેષ્ઠ જીવનના ધ્યેયના ઘડતર માટે અમો હંમેશ આપ સૌ માટે તત્પર રહીશું એની અમે ખાતરી આપીએ છીએ.
મારું નામ હરિયા તાનિયા નાગજીભાઈ છે. હું ધોરણ બાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું. હું વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે મારું સારું પરિણામ આવ્યું છે, તેમાં મારા સ્કૂલના બધા જ ટીચર્સનો આભાર માનું છું.
દીકરા, આપનું જે રિઝલ્ટ આવ્યું છે એનો શ્રેય આપ કોને આપવા માંગો છો?
મારા બધા સ્કૂલના ટીચર્સને, જે મારા પાછળ એટલી મહેનત કરી, મને એટલું મોટિવેશનલ આપ્યું.
આપ ભવિષ્યમાં શું બનવા માંગો છો?
હું એક સારી સાયકોલોજિસ્ટ બનવા માગું છું.
આપ અહીંયા જ્યારે ભણતા હતા ત્યારે આપને એવો વિશ્વાસ હતો કે આપનો બોર્ડમાં નંબર આવશે?
હા, મને મેમે વિશ્વાસ અપાવ્યો કે હું કરી શકીશ.
હવે આપણે જ્યારે આ રિઝલ્ટ આવ્યું છે, આનો શ્રેય આપ કોને આપો છો?
મારા સ્કૂલના બધા ટીચર્સને, જે મારા પાછળ એટલી મહેનત કરી.
મારું નામ પલસી ભિંગરાડિયા છે. મેં ટ્વેલ્થ કોમર્સ વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પાસ કર્યું છે. મારો એ વન આવ્યો છે, સાથે ninety nine point four P R આવી છે. તો મને ખૂબ આનંદ છે કે મારા મને આ સ્કૂલ, હું છેલ્લા બે વર્ષથી અહીંયા અભ્યાસ કરું છું, પણ બીજી સ્કૂલ કરતાં મને આ સ્કૂલ વધારે ગમી, કારણ કે અહીંયા અહીંયાના બધા જે સર ટીચર છે તે સપોર્ટિવ છે. અમારે બધી સ્કૂલની જેમ નહીં કે રાઉન્ડ લઈને બસ પૂરું કરવાનું કે હવે એની પાછળ નહીં જોવાનું. અહીંયા બધા રાઉન્ડમાં પ્રોપરલી ધ્યાન દેવાય છે. પ્લસ અમને અલગ અલગ ફેકલ્ટીમાં બેસાડ્યા હતા કે જેનું સારું પરફોર્મન્સ હોય તેની ઉપર ધ્યાન તો દેવાનું જ, પણ જેનું લો પરફોર્મન્સ છે એની એને અલગથી બેસાડીને પર્સનલી ટ્રેન કરવામાં આવ્યા હતા, જેથી અમારે ફૂલ હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે અને અમારે સિક્સટી એઇટ બધા જ બધા જ જે સ્ટુડન્ટ્સ હતા એ પાસ થઈ ગયા છે. એટલે એ માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને શ્રેષ્ઠ ટીચર તરીકે તો હું મારા ક્લાસ મેમ જાગૃતિ મેમને કહી શકીશ. એ એવી રીતે હું કહું તો બધા ટીચર મારા માટે ફૂલ સપોર્ટિવ રહ્યા છે. ગમે ત્યારે ગમે એવી સિચ્યુએશનમાં કે ગમે તે ગમે તેવો નાનામાં નાનો ડાઉટ હોય તો એક નહીં બે વખત પણ તે શીખવાડતા હતા. એટલે એમને હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
મારું નામ રામોલિયા ઈશા છે. હું આ સ્કૂલમાં પાંચ વર્ષથી સ્ટડી કરું છું અને હું મારો એ ટુ આવ્યો છે. મારા ટકા નેવું પોઈન્ટ ચાર છે. મારા દસમા કરતાં મારા આ સ્કૂલમાં આવીને મારું રિઝલ્ટ અપ આવ્યું છે. હું આનો શ્રેય મારા જાગૃતિ મેમ અને મારા પૂરા ટ્વેલ્થના સ્ટાફને આપવા માગું છું અને હું બહુ પ્રાઉડ ફીલ કરું છું કે આવી મને બેસ્ટ શાળા મળી છે. અને હું બીજી બધી દીકરીઓને પણ એવું કહેવા માગું છું કે તે આ સ્કૂલમાં જરૂર આવે અને તેમની.